છીએ. આ હૃદયમાં જો ખામી સર્જાય કે તેના કાર્યમાં જો કંઈ અવરોધરૂપ આવે તો હૃદયરોગનો હુમલો તથા હૃદયને લગતી સમસ્યાઓ સર્જાઈ શકે છે, જે ક્યારેક જીવલેણ પણ સાબિત થઈ શકે છે. આજકાલ તો નાના મોટા ગમે તે ઉંમરના લોકોને હૃદયરોગનો હુમલો એટલે કે હાર્ટ એટેક આવી શકે છે. પણ આ હાર્ટ એટેક શા માટે આવે છે તેના વિશે ઘણા બધા લોકો જાણતા પણ હશે, પણ આજની આ વિશેષ ચર્ચામાં આપણે એવા કારણો પણ આજે જાણીશું અને જોઈશું જે ખૂબ ઓછા જાણીતા છે. આજની ચર્ચા થકી હૃદય રોગને અસર કરતા અન્ય પરિબળો વિશે પણ આપણે માહિતી મળશે. તો દોસ્તો, આપણા શરીરના કોષોમાં રહેલા DNA પણ આ હૃદય રોગને અસર કરી શકે છે કે કેમ? શું અગાઉથી DNA દ્વારા હૃદય રોગની આગાહી કરી શકાય છે? અગાઉથી આપણે હૃદયને લગતી કેવી કાળજી રાખવી જોઈએ? આવા ઘણા બધા ઉપયોગી પ્રશ્નોનો ઉત્તર આજે આપણે મેળવીશું અને આ માટે આપણી વચ્ચે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર જયેશ શેઠ, કે જેઓ જીનેટિક્સ એક્સપર્ટ છે, નિષ્ણાત છે, તથા ડૉક્ટર કમલ શર્મા, કે જેઓ કાર્ડિયોલોજિસ્ટ છે.
નમસ્કાર.
નમસ્કાર.
જયેશ સર અને કમલ સર, આપ બેઉનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા પધાર્યા. તો આજની આ ખૂબ ઉપયોગી ચર્ચામાં પ્રશ્ન પૂછવા કે આપની મૂંઝવણ દૂર કરવા આપ સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર કોલ કરી શકો છો. અમારો નંબર નોંધી લેજો, 07926853814 અને 07926853816. તો દર્શક મિત્રો, આપણે આજે આ ઉપયોગી ચર્ચા કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલા તો બંને મહાનુભાવો અહીંયા આજે એમનો સમય કાઢીને અહીંયા પધાર્યા છે તે માટે આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. તો જયેશ સર, આપની પાસેથી ચર્ચાની શરૂઆત કરીશું અને જાણવા માંગીશ કે આપણે જો ફેમિલી હિસ્ટ્રીની વાત કરીએ, આપણે જાતે આજે ડીએનએની વાત કરીએ છીએ, તો DNA એટલે કે આનુવંશિકતા સાથે સંકળાયેલું છે. જનીનો, જે આપણા કોષોમાં જનીનો રહેલા હોય છે એની ઉપર DNA હોય છે અને આ DNA એ એક પેઢીમાંથી બીજા પેઢીમાં ટ્રાન્સફર થાય છે. તો એવું જ પોસિબલ છે કે જો એક પેઢીને હૃદયરોગનો હુમલો આવતો હોય કે હૃદયરોગની બીમારી હોય તો એની પછીની પેઢીને પણ એ બીમારી લાગુ પડી શકે છે?
હા, એટલે જ્યારે આપણે હૃદયરોગની વાત કરીએ ને ત્યારે એમાં ત્રણ પ્રકારના અલગ અલગ જનીન તત્વો હોય. એક મોનોજેનિક કહેવાય, એટલે કે એક જ જનીન તત્વ હોય જે હાર્ટના, હૃદયના સ્નાયુઓને, હૃદયના વાલ્વને, હૃદયની ધમનીઓને, જે મુખ્ય એ બધાને અસર કરતી હોય.
જી
એમાં જ્યારે કંઈક જનીન તત્વમાં ફેરફાર, આપને ખબર હશે કે જે DNA એ કુદરતે લખેલો કોડ છે, કુદરતે આપેલા જન્માક્ષર છે આપણા. એટલે એ કોડ એવી રીતે લખેલો છે કે હૃદયને કેવી રીતે કામ કરવું, એને કેવી રીતે સંકોચાવવું, કેવી રીતે એને બ્લડને પ્યુરિફાય, બ્લડ આપણા હરેક શરીરના અલગ અલગ કોષોને મોકલવું, એ બધું એને સંચાલિત કરે.
જી
એ જ્યારે અક્ષરોમાં કંઈ ફેરફાર થતો હોય ત્યારે હૃદયની બીમારી થાય. અને આમાં જ્યારે ફેમિલિયલ હોય, યંગ એજ, એક વસ્તુ ધ્યાન રાખવી કે જ્યારે એક નાની ઉંમરમાં, માને કે 25-30 વર્ષની ઉંમરે કે 35 વર્ષની ઉંમરે હૃદયરોગની બીમારી થતી હોય ત્યારે મોટા ભાગે જનીન તત્વો મોટા ભાગે વધારે જવાબદાર હોય.
જ્યારે મોટી ઉંમરે થતા હોય ત્યારે એમાં લાઇફસ્ટાઇલ રિલેટેડ કે પોલિજેનિક કહીએ કે વાતાવરણ છે, એમની લાઇફસ્ટાઇલ છે, ખોરાક છે, બધું અસર કરતી હોય.
જી જી
એટલે જ્યારે મોનોજેનિક હોય એટલે યંગ એજમાં માને કે કાર્ડિયાક એરિથમિયા, એટલે કોઈને એકદમ જ હૃદયના ધબકારા વધી જતા હોય, અનિયમિતતા થતી હોય, કોઈના હૃદયના સ્નાયુઓ નબળા હોય, હૃદયના સ્નાયુઓની અંદરની જે લોહી પહોંચાડતી ધમની હોય એમાં કોઈ વખતે ખામી આવતી હોય, આ બધામાં મુખ્ય જનીન તત્વો જે હોય એ જનીન તત્વોમાં જ્યારે ખામી હોય, આમાં મોસ્ટલી જ્યારે કાર્ડિયોમાયોપેથી કહીએ આપણે, ડાયલેટેડ કે હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી, એના જે જનીન તત્વો હોય, અથવા તો ઘણી વખતે જે હૃદયની મુખ્ય ધમનીમાં જે લોહી પહોંચાડે એ ધમનીમાં જે એની અંદર રેગ્યુલેટ કરતા જનીન તત્વો હોય એમાં જ્યારે ખામી આવે ત્યારે એને હાર્ટની બીમારીમાં હાર્ટના સ્નાયુઓ એટલે હાર્ટ મોટું થઈ જાય કાં તો હાર્ટના સ્નાયુઓ જાડા થઈ જાય એટલે આપણે હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપેથી કહીએ, કાં તો ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી થઈ જાય, સ્નાયુઓ નબળા થઈ જતા હોય, કાં તો ધમનીની અંદર કાં તો ફૂલી જાય, સોજો જેવું આવી જાય અને એ રીતે બ્લડ સપ્લાય ઓછો થઈ જાય.
જી હમ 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 હમ
અથવા તો ચોથું કારણ કે આજકાલ સાંભળતા કે બહુ કોલેસ્ટ્રોલ કે લિપિડ વધી જતું હોય, ફેમિલીમાં જોવા મળે, ત્યારે લગભગ 70-80%માં જો ફેમિલિયલ હોય તો જેનેટિક કોઝ એમાં ચોક્કસ પડે.
હમ હમ એટલે તમે કીધું કે જે જીન્સ છે એ આ હૃદયરોગની જે બીમારીઓ છે એની ઉપર પણ અસર કરી શકે છે.
ચોક્કસ.
તો સર, કમલ સર, હું આપની પાસેથી જાણવા માંગીશ કે ધારો કે ખબર પડે કે DNA એક પેઢીને હૃદયરોગનો હુમલો આવ્યો છે અથવા હૃદયરોગની કોઈ તકલીફ છે, ધબકારાની કોઈ તકલીફ છે અને બીજી પેઢીને પણ આવી શકવાની સંભાવના રહેલી હોય, તો પછી આના માટે કયા પ્રકારની આગોતરી સેફ્ટી આપણે રાખવી જોઈએ, લોકોએ શું ધ્યાનમાં રાખવું જોઈએ?
બહુ સારો સવાલ છે આપનો. આમ એવું કહેવામાં આવે કે 90% હાર્ટ એટેકોને તમે 10 પરિબળોથી એક્સપ્લેન કરી શકો કે એના કારણે બન્યું એવું જાણી શકો, પણ એ 10 કારણો પોતે અનુવાંશિક છે, જેમ કે ડાયાબિટીસ, જેમ કે સાહેબે જણાવ્યું એમ કોલેસ્ટ્રોલ.
જી જી
કોલેસ્ટ્રોલ એટલું કોમન છે કે અનુવાંશિકતા એની 100 દર્દીમાં એક દર્દીને વારસાગત રીતે વધતું આવેલું છે. તમે શું ખાઓ છો નહીં, તમારું લીવર જ બનાવે છે.
હમ
ઘણા લોકો એવા હોય કે સાહેબ, નકોડા ઉપવાસ કરું છું, મેં તો કંઈ ખાધું જ નથી, એટલે મારું કોલેસ્ટ્રોલ રિવર્સ થઈ જશે. નથી થવાનું, કારણ કે આ અનુવાંશિક કોલેસ્ટ્રોલ છે, એ વધવાનું જ છે, એટલે તમારે એની દવા લેવી જરૂરી છે. એવું બી કહેવા આવે જેનેટિક પ્રોગ્રેશન કે એક પેઢીમાં જો પપ્પાને 50એ અટેક આવ્યો, મમ્મીને બી 50એ આવ્યો, તો છોકરાને 30એ આવે, વહેલું આવે.
હમ હમ ઓ હમ હમ
એટલે એ બાબતે બી તમારે જાણવું જરૂરી છે કે બે પેઢીમાં જે બે બાજુથી જો આવે, જે સાહેબે કીધું મોનોજેનિક, ઓટોસોમલ ડોમિનન્ટ છે કે રિસેસિવ છે, એના પર બી ઘણો બધો આધાર રાખતો હોય છે.
હમ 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 હમ
અને જ્યારે આપને જાણવા મળે કે આપણી માટી જ ખરાબ છે, તો વાવેતર ભલે કેટલું બી સારું કરશો, આપણી ફસલ સારી થવાની નથી.
હમ
એટલે માટી ખરાબ છે જાણી લેશો તો વાવેતર પર વધારે ધ્યાન રાખશો.
હમ જી હમ
એટલે એ જરૂરી બની જાય છે કે આપ જાણો કે આપણી માટી કેવી છે. માટી જાણવું એટલે જેનેટિક ટેસ્ટિંગ થયું.
જી જી
એટલે જો આપના વારસામાં નાની ઉંમરમાં ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ, મીન્સ કે તમારો ભાઈ, તમારા પપ્પા, તમારી મમ્મી, જેનું નાની ઉંમરમાં કોઈ હૃદયની ઇવેન્ટ બની હોય કે મૃત્યુ થયું હોય, તો તમે ચોક્કસ તમારી તપાસ કરાવો કે શું તમે આનુવાંશિકતાથી એ જીન્સ લઈને નથી બેઠા ને?
હમ જી જી
અને બેઠા હો તો તમારે એની સાવચેતીના પગલાં, ડબલ હેલ્મેટ પહેરો, એક નહીં.
જી જી જી, ખૂબ સરસ વાત કરી. અને આપણે શું કરવું જોઈએ, કયા ટેસ્ટ કરવા જોઈએ એની ઉપર પણ આવીશું, પરંતુ એ પહેલાં આપણે વાત કરીશું કોલર સાથે. કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, જંબુસરથી ગોરધનભાઈ જોડાયા છે. ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્કાર બેન.
જી ગોરધનભાઈ.
હવે હૃદય રોગના લક્ષણો શું હોય અને એના માટે સાવચેતી શી રાખવી જોઈએ ખાણીપીણીની?
જી, લક્ષણો કયા હોય હૃદય રોગના અને શું કાળજી રાખવી?
જી, સો આ બહુ બહુ જ અગત્યનો સવાલ છે. લક્ષણોમાં જરૂરી નથી કે છાતીના ભીસમાં વચ્ચે જ, મધ્યમાં જ ભીસ આવે, હૃદયની ઉપર. ઘણા લોકોને કે મારા હૃદય પર નથી, મારે તો જમણું છે, મારે તો ઠોડી છે, મારી તો પેટમાં એસિડિટી છે. ઘણીવાર હૃદયનો દુખાવો ઠોડીથી માંડી ડૂટી સુધી, ખભાથી લઈને પીઠ, હૃદયના મધ્ય સુધી ક્યાંય બી થઈ શકે. અને ઘણીવાર દુખાવો જો એવું જરૂરી નથી. ધબકારાની અનિયમિતતા, ચક્કર આવવા, બેભાન થઈ જવું, શ્વાસ ચડવો, બેચેની લાગવી, ઊંઘમાં તમને જો તમારી કોઈ ફરિયાદ ઉઠાડે તો એને ક્યારે ન ગણકારવી, એવું ના કરવું, એને નેગ્લેક્ટ ના કરવું, કારણ કે હૃદયનું હોઈ શકે છે. એટલે ઘણીવાર એવું કહેવાય કે આ એક હૃદયનું જે દર્દ છે એ વેશ બદલીને ઘણીવાર આવે છે, દર વખતે દુખાવા જોડે આવે એવું જરૂરી નથી. અને એક બહુ મોટી ભ્રાંતિ છે કે હૃદયની તકલીફ એટલે હાર્ટ એટેક, એ બી જરૂરી નથી. જેમ સાહેબે જણાવ્યું કે હૃદયની બીજી ઘણી બધી તકલીફ હોઈ શકે, જેમાં કે જીમમાં છોકરાઓ બેભાન થઈને પડી જતા હોય અને જીવલેણ થઈ જતું હોય, એ બધાને હાર્ટની હૃદયની નળીઓ બંધ થઈ જતા અટેક આવે એવું જરૂરી નથી. એમાં ઘણાને ધબકારાની અનિયમિતતા સર્જાતી હોય, જેને કે એરિથમિયા કહેવાય, કે પછી હૃદયની દિવાલ જાડી થતાં કે નબળી પડતા હૃદય નબળું થઈ જતું હોય કે હૃદયનો રસ્તો રોકાતો હોય, તેનાથી બી સડન ડેથ કે અકાળ મૃત્યુ થઈ શકે છે. અને આનું બી અનુપાત અનુવાંશિકતામાં 500માં એક દર્દીને છે, અને એ જે આપણે જાણીએ છીએ કદાચ એનાથી બી વધારે હોઈ શકે. એટલે આપણે વિચાર કરીએ, આપણે જે બિલ્ડિંગમાં અત્યારે રેકોર્ડ 500 લોકો હોય તો એમાં એક વ્યક્તિને આ દર્દ સંતાયેલો બેઠો છે અને આપણે જાણતા નથી.
જી જી જી, અને અત્યારના સમયમાં ખૂબ વધ્યું છે. આપણે પહેલાં આવું નહોતું જોતા કે નાના નાના બાળકોમાં પણ આવી રહ્યો છે, એટલે આ ખૂબ અગત્યનું સાબિત થઈ ગયું છે અને આના માટે જાગૃતિ હવે થવી જ જોઈએ.
જી.
દરેક લોકોમાં આના વિશે જાગૃતિ આવવી જોઈએ. સર, હું આપની પાસેથી જાણવા માંગીશ, આપણે DNA અને જનીનોની વાત કરીએ છીએ અને એમ પણ આપણે વાત કરી કે જનીનો જે છે એ હાર્ટના જે ડિસીઝ છે એની ઉપર પણ અસર કરે છે, તો કયા પ્રકારના ટેસ્ટ પહેલાં અગાઉથી આપણે કરાવી લેવા જોઈએ?
એ જેમ આપણે વાત થઈ, ડૉક્ટર કમલભાઈએ કીધું ને કે જે આનું મુખ્ય પહેલાં એ ધ્યાન રાખવાનું કે નાની ઉંમરે થાય છે કે નહીં, 25-30 વર્ષે કે 20 વર્ષે થતું હોય.
જી જી જી
પ્લસ જ્યારે ફેમિલીમાં મા બાપને થયું હોય, ભાઈ બહેનને તકલીફ હોય, ત્યારે ખાસ આ ટેસ્ટ કરાવવાનો હોય.
હમ
અને એમાં યુઝ્યુઅલી અત્યારે તો જીનોમિક ટેસ્ટ એટલો એડવાન્સ આવી ગયું છે કે પહેલાં તો એવું હતું કે એક એક જનીન તત્વ જોવું પડે.
જી
જેમ આપણે હાર્ટના સ્નાયુ હોય તો ટ્રોપોનિનનું જનીન તત્વ હોય, હાર્ટના મસલનું જનીન તત્વ હોય, હાઇપરટેન્શનનું જનીન તત્વ જુદું હોય, દરેકનું જુદી તપાસ કરવી પડતી હતી, એટલે બહુ મોંઘી થતી હતી અને મહિનાઓ લાગી જાય.
જી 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 જી
હવે નવી ટેકનોલોજી પ્રમાણે એને નેક્સ્ટ જનરેશન સિક્વેન્સિંગ કહીએ, એટલે બધા જ જનીન તત્વો એક ભેગા જ, હવે એક અલગ જોવાની જરૂર નથી પડતી કે હાર્ટને લગતા જનીન તત્વો નહીં, બધા જ જનીન તત્વો જોઈ લેવાના.
જી હમ
21,000 જનીન તત્વો છે આપણા શરીરમાં.
જી જી હમ
DNA લઈએ, એ ડીએનએનું વજન તો ખાલી 50 ગ્રામ જ છે આપણા શરીરમાં, ખાલી 50 ગ્રામ.
જી
તો એ ડીએનએની અંદર 3 અબજ લેટરો જે લખેલા છે બધા લેટરો વાંચી લે છે, એટલે કઈ જગ્યાએ ખામી છે એને હોલ જીનોમ સિક્વન્સિંગ, હોલ જીનોમ નહીં, હોલ એક્ઝોમ, એટલે જે નીચે કોડ લખેલા છે એ કોડને વાંચવાના, એને હોલ એક્ઝોમ સિક્વન્સિંગ કહેવાય.
જી
એ કરવાથી ખ્યાલ આવી જાય છે. અને અત્યારે તો આ બધા ટેસ્ટ બહુ ઇઝીલી અવેલેબલ બી થઈ ગયા છે અને એને આપણે સારી રીતે સમજી અને એને પ્રોપર એ ઉપરથી ડૉક્ટર નિદાન કરી એને સારવાર પણ આપી શકે, લાઈફસ્ટાઈલ પણ જણાવી શકે, એ બધી વસ્તુઓ શક્ય બની શકી છે.
હમ સર, શું કહેશો આ વિશે આપ?
ના, સાહેબે બહુ સાચી વાત કીધી કે આ અત્યારે જેનેટિક ટેસ્ટિંગ એટલું સહેલું થઈ ગયું છે, પણ એને સમજનારા એટલા જ ઓછા છે.
હમ હમ હમ
જેમ સાહેબ એક એક્સપર્ટ છે, એ રીતે જ એ ટેસ્ટને ઇન્ટરપ્રિટ કઈ રીતે કરવું, એની સમજણ શું લેવી કે મારા શરીરમાં એક્સ અમાઉન્ટનું એક જનીન બગડેલું છે.
હમ હમ
એ ઘણા બધા જેનેટિક મ્યુટેશન્સને વેરિયન્ટ ઓફ અનનોન સિગ્નિફિકન્સ કહેવાય, VUS. એનો મતલબ કે એક એવું જનીન છે જે સામાન્ય વ્યક્તિ કરતાં જુદું છે, પણ એની શું અસર થશે આપણને ખબર નથી. એટલે એનાથી ગભરાઈ જવા જેવું બી નથી, પણ ઘણા એવા પરિબળો બી છે જેની ફ્રીક્વન્સી અતિશય છે ને આપણે જાણતા નથી. એક અમારો જ એક અભ્યાસ થયો જેમાં અમે હોમોસિસ્ટીન નામના તત્વની તપાસ કરતા હતા.
જી
હવે હોમોસિસ્ટીનને એવું કહેવામાં આવે છે કે લોહી ગંઠાવા માટેની પ્રકૃતિ બનાવે છે.
જી
એમાં MTHFR નામનું એક મ્યુટેશન હોય છે, એનું પ્રેવેલન્સ અમે ગુજરાત યુનિવર્સિટી સાથે જ એક રિસર્ચમાં હું કો ગાઈડ હતો જે અમે કર્યું, લગભગ 6% ગુજરાતીઓને MTHFR જીનનું પોલિમોર્ફિઝમ અથવા મ્યુટેશન હતું.
જી હમ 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 ઓ
એટલે 6% વ્યક્તિઓને માત્ર આ એક પરિબળ જે 10%થી બી ઓછા પરિબળોમાં જવાબદાર છે માં આટલું બધું નીકળ્યું. એટલે તમે કોલેસ્ટ્રોલનું, બીપીનું, ડાયાબિટીસનું એ પરિબળોને જો ગણવા માંડો તો કદાચ એના બી જેનેટિક બેસિસ કેટલા બધા હશે.
જી હમ જી જી
અને વસ્તુ શું થાય છે કે આપણે બધા ઉપરવાળાના રમકડા છીએ.
જી જી
ઉપરવાળાએ એક નાની ચીપ લાખીને મોકલ્યા છે અને એ ચીપમાં લખેલું છે કે કેવું ચાલશે રમકડું.
હમ
હવે એમાં તમે પછી તોડફોડ વધારે કરો તો વધારે ખરાબ ચાલશે.
જી જી જી
એટલે એ ચીપમાં શું લખેલું છે એ સાથે કેવું વર્તન રાખવું એ બી જરૂરી છે.
જી જી
એટલે અનુવાંશિકતા અને વાતાવરણ, નેચર વર્સિસ નર્ચરની જે વર્ષો જૂની વાત ચાલે છે કે તમારી માટી અને તમારું વાવેતર બંને સારું હોવું જોઈએ.
હમ જી
માટી તમારા હાથમાં નથી, મા બાપ આપણે ચૂઝ કરીને નથી આવતા, મા બાપે આપણને ચૂઝ કર્યા પણ આપણે મા બાપને ચૂઝ નથી કર્યા.
જી નથી જી જી
તો એમના જે આવવાના છે એ આવ્યા છે, પણ કમસે કમ એમાં વાવેતર સારું રાખીએ અને કેવી માટી મળી છે એનું, જેમ આપણા કૃષિ દર્શન કાર્યક્રમમાં આપ જોડાવતા હો છો કે માટીનું એનાલિસિસ કરાવી લઈએ, એના જેવી વાત છે કે જે આપણા પોતાની માટી જાણી લઈએ.
હમ જી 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 આપણે આપણી આરોગ્યની સંભાળ રાખતા થઈએ તે ખૂબ જરૂરી છે. જી, ખૂબ સરસ આપણે વાત કરી નેચર વર્સિસ નર્ચરની. વૈશાલીબેન ભાવનગરથી આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીશું. જી વૈશાલીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્તે સર. અમારા ઘરમાં બે ત્રણ વ્યક્તિઓને એવી અવારનવાર સમસ્યા થાય છે મહિનાની અંદર એકાદ વાર, કે જાણે રાતમાં મોટા ભાગે થાય છે કે અચાનક જાગી જાય, મૂંઝારો થવા માંડે અને ગળાથી નીચે અને નાભીના ઉપરનો ભાગ, આખું શરીર જાણે આમ દબાઈ રહ્યું હોય એવી અનુભૂતિ થાય છે, પંખાની હવા પણ ન લાગે.
જી
તો શું એ હૃદય રોગ છે કે ડિપ્રેશન છે? કારણ કે અમે YouTube માં વીડિયો જોયા તો અમને સમજાયું નહીં કે આ હૃદયરોગના કારણે છે કે ડિપ્રેશનના કારણે, કારણ કે સિમ્ટમ્સ બેયમાં સરખા છે.
જી જી, ખૂબ સરસ. એમણે પ્રશ્ન પૂછ્યો છે કે આવી સમસ્યાઓ જ્યારે રાતમાં કે એમ સર્જાય ત્યારે શું કરવું, તો શું એ DNA એની સાથે રિલેટેડ કંઈક હોઈ શકે?
જી જી, સૌથી અગત્યની વાત છે કે કોઈ બી ફરિયાદ આપને ઊંઘમાંથી ઉઠાડે તો એ માનસિક હોય એવી શક્યતા ઓછી, કારણ કે આપ ઊંઘમાં હતા અને ફરિયાદે આપને ઉઠાડ્યો એનો મતલબ આપનું શરીર આપને કંઈક કહી રહ્યું છે. એટલે આપે ચોક્કસ નજીકમાં ડૉક્ટર જોડે પહોંચી, ના કે YouTube પર જોઈને સ્વનિદાન કરવાનો પ્રયાસ કરવો. નજીક ડૉક્ટર જોડે પહોંચી તપાસ કરાવો. આમાં ઘણા બધા કારણો હોઈ શકે. હૃદય પોતે ના બી હોય, ફેફસાનું હોય, ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા હોય, જેને કે તમારો શ્વાસ અંદર ના ઉતરતો હોય, શરીર સ્થૂળ હોય, શરીર જાડું હોય તો શ્વાસ એના કારણે રોકાતો હોય, અસ્થમા હોય, અને તમે કહો છો એમ ઘણીવાર એસિડિટીનું બી હોય, ઘણીવાર એન્ઝાયટી ડિપ્રેશન બી હોય. પણ એન્ઝાયટી ડિપ્રેશન જીવલેણ નથી થતું. હૃદય વસ્તુ એવી છે કે એકવાર તમને કદાચ તક આપે કે ના બી આપે, એટલે જે વધારે જોખમકારક વસ્તુ છે એનું જોખમ હંમેશા પહેલાં અસેસ કરાવી, ચકાસણી કરાવી અને રૂલ આઉટ કરાવી દેવું જોઈએ અને હળવાશમાં ના લેશો.
જી, ખૂબ સરસ આપે કીધું, પરંતુ આપણે આ ઉપયોગી ચર્ચા ચાલુ રાખીશું, પરંતુ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આ ચર્ચાને આગળ વધારીશું.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે 12 કલાકે તથા રાત્રે 10:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર અચૂક નિહાળો.
અને એ પણ સાચું છે કે દર વખતે મારી દીકરીના ભાગમાં તકલીફો આવી છે એનું કારણ આરાધ્યા જ છે.
કે અમર મહેતાનું ચૂપ રહેવું એ એ વાતનો સંકેત છે કે એના લક્ષ્યને પૂરું કરવા માટે વધુ ને વધુ મજબૂત બનતો જાય છે.
આજે મારા કારણે તારી આ હાલત થઈ છે.
ના પપ્પા, ના. જે કંઈ પણ થયું એમાં તમે પોતાની જાતને દોષ નહીં આપો.
અને આ બધી વસ્તુથી ડરીને તમે તમારા કર્તવ્યમાંથી પાછા નહીં પડતા.
આરાધ્ય પપ્પાનું સપનું સોમવારથી ગુરુવાર રાત્રે 9 કલાકે તથા પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે 9:30 તથા બપોરે 3 કલાકે ડીડી ગિરનાર પર.
સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો, તમે જેવું કરો એવું ભરો. ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. પણ એટલું યાદ રાખજો, જેટલો બાપ સંતાનોને ચાહે છે ને એટલું માય નથી ચાહતી. મા કરતા ત્રણ ગણું કોમળ દિલ જગતનો બાપ ધરાવે છે, પણ એ જગત ઓળખી નથી શકતા પુરુષોની. કારણ કે સ્ત્રી તો રડી પણ શકે છે, દુનિયાનો પુરુષ તો રડી પણ નથી શકતો. સ્ત્રી આંસુડા પાડે છે, જ્યારે પુરુષ જગતનો આંસુડાને પી જાય છે. એટલું યાદ રાખજો. નાના થકી મોટા કર્યા, બીને થકી કોરા કર્યા,
નિહાળો અશ્વિનભાઈ જોશી પાસેથી મા બાપનું ઋણ દર સોમવાર અને ગુરુવાર રાત્રે 8 કલાકે ડીડી ગિરનાર પર.
મા બાપનું માને નહીં એ પુત્રને ધિક્કાર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
તો દર્શક મિત્રો, આપનું પુનઃ સ્વાગત છે આ કાર્યક્રમમાં અને આજે આપણે DNA અને હૃદય રોગને જે સીધો સંબંધ છે તેના વિશે આપણે ઉપયોગી ચર્ચા કરી રહ્યા છીએ. અને આપણે હવે આગળ વાત કરીશું કે જયેશ સર, આપણે વાત કરતા હતા કે DNA અસર કરે છે આપણા હૃદય રોગમાં, ઘણી બધી જે તકલીફો થાય છે એના માટે, તો કયા કયા પ્રકારના જે હૃદયના રોગ હોય છે એમાં આ DNA અસર કરે છે?
આમાં મુખ્યત્વે કહું કે મુખ્યત્વે પાંચ અલગ અલગ પ્રકારના હોય. એક એવું હોય કે જે કાર્ડિયાક અને આપણું જે મેં કીધું ને કે ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી હોય અથવા તો હાઇપરટ્રોફિક, એટલે કાર્ડિયક એના હૃદયના સ્નાયુઓ નબળા થયા હોય, હૃદયના સ્નાયુઓ અનિયંત્રિત તરીકે એકદમ સડનલી કોઈને ધબકારા વધી જતા હોય, ઘણી વખતે કોઈને બહુ શ્વાસ ચડતો હોય, એકદમ શ્વાસ ચડતો અંદરને એઓર્ટામાં ધમની જે લોહી જતી હોય એમાં કંઈક ખામી હોય, એમાં કંઈક સોજો આવી ગયો હોય, અથવા તો ઘણી વખતે એ બાય બર્થ જ હાર્ટની અંદર જ ખામી હોય, એએસડી કે વીએસડી કે એટ્રિયલ સેપ્ટલ પડદામાં કોઈ ખામી હોય, આ બધી જ્યારે કન્ડિશનો હોય ત્યારે, અને વારસાગત, અમુક વારસાગત સડન કાર્ડિયાક ડેથ થતું હોય, કોઈ જીમ કરતું હોય ને જીમમાં સડનલી મરી જતું, કોઈ પડી, કોઈ કદાચ કસરત કરતું હોય ને એકદમ જ એને તકલીફ થઈ જાય, કોઈ ઊંઘમાં હોય કે ઊંઘમાં હતો ને જતો રહ્યો હતો પણ એ ખબર નથી કે એને કાર્ડિયાક એરિથમિયાના લીધે થયેલું છે.
હમ હમ
આવું જ્યારે જ્યારે તમારા હૃદયના ધબકારાના અનિયમિતતા હોય, તમને શ્વાસ બહુ ચડતો હોય, થોડું ચાલી હાંફી જતા હો, તમારું કોલેસ્ટ્રોલ જ્યારે વધારે, લોહીનું ચરબી પ્રમાણ બહુ વધારે પડતું હોય, આ બધી કન્ડિશનો હોય, અથવા તો તમારે ફેમિલીમાં ડાયાબિટીસ બહુ સ્ટ્રોંગ હોય, બ્લડ પ્રેશર વધારે રહેતું હોય, અથવા તો કોઈ લોકોને બહુ યંગ એજમાં સ્ટ્રોક આવી જતા હોય, ત્યારે આવા કેસમાં ખાસ ધ્યાન રાખવું કે જનીન તપાસ ખાસ કરવી.
તો સર, આપણે આ જનીન તપાસની જ વાત કરીએ કે કયા ટેસ્ટ છે, એના કોઈક નામ હોય તો એ તમે આપો.
હવે અત્યારે એવું છે, જનીનો તો ઘણા બધા છે, જેમ MYH7 છે, TTN જીન છે, MYBP BP73 જીન છે, નોચ 3 જીન છે. સ્ટ્રોકમાં હોય તો સ્ટ્રોક પોલિજેનિક છે, હાઇપરટેન્શન પોલિજેનિક કહેવાય, પણ એના અમુક જનીન તત્વો, એક કે બે જનીન તત્વો હોય છે કે જનીન તત્વોથી તમારું રિસ્ક 50થી 60% વધી જાય. સ્ટ્રોકમાં પણ સ્ટ્રોક એટલે પોલિજેનિક એટલે કે તમારી લાઈફસ્ટાઈલ છે, વાતાવરણની અસર છે, ખોરાક છે અને જનીન તત્વો. જનીન તત્વોની ખામી પડશે એ એકલી જવાબદાર નથી હોતી ઘણી વખતે, પણ જનીન તત્વોની ખામીની સાથે સાથે તમારી લાઈફસ્ટાઈલ, જેમ મારું હાર્ટ નબળું છે, મારા હાર્ટના જે સ્નાયુઓ છે એનું જે જનીન તત્વ TTN જીન છે કે મારું MYH7 જીન છે, એમાં કંઈ ખામી છે, એ મેં તપાસ નથી કરાવી અને હું કસરત કરું છું, બહુ જીમમાં એકદમ કસરત કરું છું, તો સડનલી જ આમ એકદમ જ મને એટેક આવી જાય. પણ કારણ કે મારું હાર્ટના સ્નાયુઓ જે એટલા બધા એ વખતે ઓક્સિજનની જે જરૂર પડે છે એટલો ઓક્સિજન મળી શકતો જ નથી, એટલે કોલેપ્સ થઈ જાય.
જી જી
એટલે આ બધી વસ્તુઓ જ્યારે યંગ એજમાં થતી હોય, વારંવાર કહું છું કે યંગ એજમાં, 40, 50, 60 વર્ષની ઉંમરે હોય ત્યારે નહીં, નાની ઉંમરમાં થતું હોય ત્યારે, અથવા તો ફેમિલીમાં લોકોને બહુ તમાકુનું વ્યસન હોય, બહુ ડ્રિંક આલ્કોહોલ લેતા હોય, સ્મોકિંગ બહુ કરતા હોય, આ બધા રિસ્ક ફેક્ટર્સ છે. એટલે વારસાગત તો રિસ્ક ખરી જ કે માટી જેવી જેમાંની માટી છે એ પ્રમાણે તમારું વાવેતર થવાનું છે, એ તો બરાબર છે, પણ વારસાગત સાથે સાથે તમારી લાઈફસ્ટાઈલ એટલે પોલિજેનિક કહેવાય, એક મોનોજેનિક, એક પોલિજેનિક, અને હજી ત્રીજું પણ છે કે તમે જનીન તત્વોની બધી તપાસ કરાવો તેમ છતાં આપણે એપિજેનેટિક, એટલે આ મારું જનીન તત્વ છે પણ એની આગળનું જે જનીન તત્વને આગળ વધવા જ નથી દેતું. અહીંયા જેમ તમે આ રોડને આગળ બ્લોક કરી દીધું તો હું અહીંયા જઈ શકતો જ નથી, અંદર બધું ચોખ્ખું છે પણ ટ્રાફિક આગળ જામ કરી દીધું છે. એ રીતે જનીન તત્વોની જે ઇન્ફોર્મેશન છે આગળ જવા નથી દેતી. એટલે જનીન તત્વો જે પ્રોટીન બનાવે ને, આપણે સ્નાયુઓની અંદરનું જે પ્રોટીન બનતું હોય એ પ્રોટીન આપણે સેલમાં અંદર જવું, જે સેલમાં મળવું જોઈએ એ પ્રોટીન ન બને. એટલે ઘણી વખત ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી કહીએ ને, જે આપણે પર્ટિક્યુલર લોંગ ક્યુટી સિન્ડ્રોમ બહુ નોન હશે ઘણા બધાને, કે એવું જ્યારે થતું હોય ત્યારે શું થાય કે સ્નાયુઓની અંદરના જે આયન જે જતા હોય એ આયન આપણે અંદર નાના નાના છિદ્રો હોય, એ છિદ્રો એ જે પ્રોટીન હોય એ આયનને બરાબર એને આવજા કરવા દે, પણ એને જ્યારે જે જનીન તત્વોની ખામી હોય, SCN થાય નામનું કોમન જનીન તત્વ છે કે કેસીએમ નામનું જનીન તત્વ, potassium ion, calcium ion, sodium ion, એવા જે જનીનો છે એની ખામી હોય ત્યારે.
છે. હા, જી જી
એટલે ટૂંકમાં પણ હવે આ બધા જનીન તત્વોની અલગ હવે તપાસ કરવાની જરૂર નથી, કારણ કે હવે ટેકનોલોજી એવી થઈ ગઈ છે કે હોલ એક્ઝોમ સિક્વન્સિંગ તમે કરો અને ફિનોટાઇપ બરાબર હોવું જોઈએ.
જી હમ જી જી
અને આની સાચવી એ જ રાખવાની કે નોન જેનેટિક લેબોરેટરીમાં ટેસ્ટ, આ પેથોલોજી ટેસ્ટ નથી, પ્લીઝ રિમેમ્બર ઇન માઇન્ડ, આ પેથોલોજીકલ લેબોરેટરીનો ટેસ્ટ નથી.
જી જી હમ
આના માટે જેનેટિક નિષ્ણાત પ્રોપર હોવા જોઈએ કે કઈ લોહી લઈને કોઈ આપી દે તે નહીં ચાલે.
હમ જી ના, જી જી
એનું પ્રોપર એનો ફિનોટાઇપ જોવા પડે કે શું જનીન તત્વોની અને શું તકલીફ છે, એ પ્રમાણે મેળવી એને એનોટેશન કરવા પડે, કારણ કે આપણા ત્રણ
જી જી. એટલે કે જે લેબમાં જનીનોની તપાસ કરવામાં આવે છે એવી તમારે લેબ શોધી અને પછી ત્યાં કરાવવું એ હિતાવહ છે.
અને પછી ત્યાં જ કરાવવું અને એના 3 અબજ લેટરોમાંથી ફેરફાર શોધ, 3 અબજ લેટરોમાંથી જોવાનું છે.
જી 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 જી
એટલે ખાસ અનુભવી જગ્યાએ હોય ત્યાં જ ખાસ એ અગત્યનું છે.
જી જી. બહુ સરસ માહિતી આપ આપી રહ્યા છો, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે, રમણીકભાઈ જોડાયા છે પાટણથી, એમની સાથે વાત કરીશું. જી રમણીકભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
બેન, મારે બ્લડ પ્રેશર હાઈ રહેતું હતું થોડું, તો મેં એમડીને બતાવ્યું તો એને કોલેસ્ટ્રોલ ને બધા રિપોર્ટ કરાવ્યા, તો અમને ઊંઘવાની એક ગોળી આપી હતી બેન, તો 15 દિવસ હું લીધી. હવે ગોળી મેં બંધ કરી છે તો ઊંઘ નથી આવતી, નેચરલી ઊંઘ.
જી જી, કમલ સર શું કહેશો?
હા, એટલે ઊંઘની ગોળી બીપીના હિસાબે કદાચ શરૂઆતના સ્ટ્રેસના ભાગરૂપે કદાચ ડૉક્ટર સાહેબે આપી હશે. બંધ કરી એટલે ઊંઘ નથી આવતી તો યોગા, પ્રાણાયામને અન્ય પદ્ધતિઓ છે જે આપ અપનાવી શકો. માત્ર ગોળી કોઈનો ઈલાજ નથી. એ જે આપણે વાત કરી રહ્યા છીએ કે આપણી માટી કેવી છે, એમાં આપણે વાવેતર કેવું કરીએ છીએ અને એના ઉપર એમાં મહેનત કરીએ છીએ કે નહીં એ બી જરૂરી છે. વરસાદ તો આવશે પણ ખેતર વાવ્યું નહીં હોય, એમાં હળ ના ચલાવી હોય, ટ્રેક્ટર નહીં ફેરવ્યું હોય તોય નથી ઉગવાનું. એટલે થોડી મહેનત આપણા શરીરને બી આપવી પડશે, આપણે બી મહેનત કરવી પડશે, જેથી એ બાબતે ઊંઘ બાબતે સારું આવી શકે. એટલે એકવાર ફરી આપ નજીકના ડૉક્ટરને મળી તે બાબતે ગોળીનું પ્રમાણ અને પ્રકાર બદલાવી અને પ્રયાસ કરી શકશો, કદાચ એનાથી આપને પાછી ઊંઘ આવી શકશે.
જી કમલ સર, આપણે આ લાઇફસ્ટાઇલ વિશે પણ ચર્ચા કરવાની બાકી જ છે હજુ, પણ એના પહેલાં એક ઇમ્પોર્ટન્ટ આપણે એક વાત કરવી છે કે આ જે છે આમાં હૃદય રોગ આ રીતના જે થતા હોય છે લોકોને, તો એમાં કયા પ્રકારની ટ્રીટમેન્ટ અત્યારે અવેલેબલ છે, એડવાન્સ ટ્રીટમેન્ટ કઈ કઈ અવેલેબલ છે?
જી, બહુ સરસ સવાલ છે આપનો. આમાં અમુક પદ્ધતિઓમાં, અમુક રોગોમાં ખાસ કરીને એવું બહુ ક્લિયર કટ ડિફાઇન થઈ ગયેલું છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કે જો લેમિન સી નામનું કે એ નામનું મ્યુટેશન હોય, જનીન ગડબડ હોય, તો તમારે ધબકારા આગળ ચાલીને ડાઉન થવાના જ છે, પેસમેકર મૂકવું જ પડે.
લેમન જેનમાં
જી
એટલે આ રીતે જેનેટિક ટેસ્ટિંગથી આપ આગળ શું ઇલાજમાં જશો એ બી અગત્યનું છે. પણ તે પહેલાં એ બી જરૂરી છે કે આપના જે કારણો છે જેનાથી આ તકલીફો ઊભી થાય છે એને આપ નિવારણમાં લાવો.
જી
જેમ કે જણાવ્યું કે કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, બીપી છે, આ બધા બી જનીનથી આવતા હોય છે, તો આપ એને કાબુ કરવાની દવા બી પહેલાં લો.
જી હમ
અને મેં જેમ આપને કીધું અને આ ઘણા જૂના પ્રોગ્રામોમાં આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ કે કુલ 10 પરિબળો છે જે 90% હાર્ટ એટેકને એક્સપ્લેન કરી શકે બધી વ્યક્તિમાં જોઈએ તો. એટલે એ 10 પરિબળો પર જો આપ વ્યવસ્થિત કામ કરો, જેમાં ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, મેદસ્વીપણું, ચાલવું નહીં, ટેન્શનની વાત કરી ભાઈએ તે, વારસાગત હોવું, તે એ બધા ખોરાકમાં ફળ ફળાદી ફ્રૂટ વગેરે ના ખાવું, તંબાકુનું સેવન કરવું, આ બધી વસ્તુઓ ભેગી કરીએ તો આ બધા 10 પરિબળો થઈને 90% હાર્ટ એટેક એક્સપ્લેન કરે. તો એની વ્યવસ્થિત દવા કરવી. હવે રહ્યું કે જેનેટિકમાં શું આપણે ફેરફાર કરીને ઈલાજ કરી શકીશું, તો આગળ એ બી આવી ગયું છે.
જી
એમાં એવું કહી રહ્યા છે કે જેનેટિક થેરપી, જીન થેરપી અત્યારે હાર્ટમાં તો એટલી પરિબળ સ્ટ્રોંગ નથી થઈ, પણ ઘણા બધા બીજા રોગોમાં આવી ગઈ છે. પણ હાર્ટ ફેલિયરના દર્દીઓમાં જીન થેરપી દ્વારા હૃદયને મજબૂત કરવાનો પ્રયાસને સંશોધનો ચાલુ છે. અને એવું કહેવામાં આવે છે કે આજકાલ જે એઆઈની ટેકનોલોજી આવી છે કે આવતા 5 કે 10 વર્ષમાં એ બધી થેરપી બી આવી જશે.
જી જી
અને કદાચ એવું કહે છે કે 2035 સુધી વ્યક્તિને મૃત્યુ એ ઈચ્છા મૃત્યુ થઈ જશે, કે તમારે જીવવું છે આખી જિંદગી તો આ જીન થેરાપી લો.
જી જી
કારણ કે એવું કહેવામાં આવે છે કે ટેલોમિયર શોર્ટનિંગ એ ડિટર્મિન કરે છે કે આપ જીવશો કેટલું.
જી જી જી
જો ટેલોમિયર નામનું જેનેટિક તત્વ જે છે એ નાનું ના થાય, જેમ જેમ ઉંમર જાય એમ એમ ઘસાતું જાય.
જી
ઉપરવાળાએ જે ચાવી ભરીને મોકલ્યા છે એ ચાવી ઊંધી ફરતી જાય એટલે રમકડું રમતું બંધ થઈ જાય.
જી
એ ચાવી ના ફરે અને રમકડું ચાલતું રહે એવી પદ્ધતિ જેનેટિક્સમાં આગળ ચાલી.
હમ જી જી ખૂબ જી જી એના વિશે પણ વાત કરીશું આપણે.
10 વર્ષ પછી કદાચ આપણે બધા જો અફોર્ડ કરી શકીશું તો એ ચર્ચા કરીશું.
જી, ખૂબ સરસ આપે ઉપયોગી માહિતી અમારા દર્શક મિત્રો સાથે શેર કરી છે અને આજે દર્શક મિત્રોને ઘણી સરસ માહિતી પણ આપે આપી છે અને એમને પ્રાપ્ત થઈ હશે અને એમને જાણવા મળ્યું હશે કે ફક્ત ખાલી જે આપણી રોજની જીવનશૈલીમાં થોડોક બદલાવ લાવીએ અને સરસ રીતે આપણે જો જિંદગી જીવીએ, ચાલીએ, હરીએ ફરીએ, કસરત કરીએ અને થોડા ફ્રૂટ્સ તમે જેમ કીધું એ પણ ખાઈએ અને ખોરાકમાં પણ થોડોક બદલાવ લાવીએ તો આપણે સારું અને સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ. કમલ સર આપ અને જયેશ સર આપ બંને અહીં પધાર્યા અને અમારા દર્શક મિત્રો સાથે આટલી ઉપયોગી ચર્ચા કરી તે બદલ આપ બંને બેઉનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમ થકી આપને હૃદય રોગને લગતી ખૂબ ઉપયોગી માહિતી સાંપડી હશે તથા હૃદય રોગ જેવી ગંભીર સમસ્યા બાબતે આપ અગાઉથી જ સભાન બની, જાગૃત બની તેને ઉદ્ભવતી અટકાવશો અને પોતાનું તથા પરિવારનું ધ્યાન રાખશો તેવી ઉદ્ભાવના સાથે દર્શક મિત્રો આજે બસ આટલું જ. આવતીકાલે આવા જ નવા વિષય અને વિષય નિષ્ણાત સાથે ફરી મળીશું, પરંતુ ત્યાં પહેલા અમને રજા આપશો. નમસ્કાર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીર.